ઘાસચારો ન હોવાને કારણે પશુપાલક પોતાનું વતન મૂકી નીકળ્યા અન્ય જગ્યાએ. ઘાસચારો ન હોવાને કારણે પશુપાલક પોતાનું વતન મૂકી નીકળ્યા અન્ય જગ્યાએ. વતન મૂકી હિજરત કરી રહ્યા છે પશુપાલક માલધારી. માલધારીના વતન થયા ખાલી. તાત્કાલિક ધોરણે ઘાસ વિતરણ રાહત ભાવે મળે. તમામ જગ્યા તમામ ગ્રામજનો બે હાથ જોડી કરી સરકારને વિનંતી.
લખપત તાલુકામાં હજરત માલધારીની શરૂ થઈ ગઈ છે. બેખડા ગામથી અમે આરબભાઈ બોલું. હવે હજરતમાં બેખડા, ચકરાઈ, ચામરા, છેલાવાંડ, સાયણ, રાવરેસર એ બધા હજરત કરીને માલ ઢોર લઈને કોઈ નખત્રાણા તાલુકામાં, કોઈ ભુજ તાલુકામાં મોંઘા પશુને લઈ ગયા છે. હવે ચરો મળે છે, બહારથી આવે છે, બાર રૂપિયા કિલો. હવે ક્યાંથી ચરો પૂરો કરવું એ અમારો માલધારી વિચારમાં છે. હવે સરકારશ્રીને માલધારીની એ માંગ છે, રાત ભાવ એ ઘાસ ચાલુ થાય તો અમારે મોંઘા પશુને હજરતમાં અટકાવ થાય એવી અમારી માલધારીની માંગ છે.
આજના લખપત તાલુકાના ઘણા માલધારીઓ વરસાદ બહુ વધારે પડી છે, પણ પાછળથી જો કમોસમી વરસાદ પડી છે એના કારણે ઘાસ બળીને રાખ થઈ ગયો છે. ઘાસનો પૂરતો જથ્થો ન હોવાના કારણે આજે ઠેર ઠેર જગ્યાઓથી માલધારીઓ પોતે વતન છોડી પોતાના પરિવારને સાથે લઈ અને એક સ્થળથી બીજે સ્થળ જઈ રહ્યા છે અને સરકારશ્રીને આ મીડિયા મારફતે મારફતે જાણ કરે છે કે ખરેખર અહીંયાથી દૂર જગ્યાથી ઘાસ અમને મંગાવવું પડે છે, બહુ મોંઘું મળે છે. અહીંયા તાલુકા લેવલે ઘાસ રાહત ભાવે મળે તો અહીંયા આ મારો પશુધન બચી શકશે. તે માટે આ મીડિયા સમક્ષ તમામ ગ્રામજનોએ રજૂઆત કરી છે અને અત્યારે આ બધા ગ્રામજનો પોતે ગામ મૂકી હિજરત કરી નીકળે છે. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.